Chhotaudepur જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ડેરિયા ગામે પિકઅપ પલટી ખાતા ગાડીમાં સવાર 10 લોકોનો આબાદ બચાવ. ઘોઘંબા તાલુકાના ઝીંઝરી ગામના લોકોનો હાફેશ્વરથી દર્શન કરી પરત ફરતા અકસ્માત. ઘોઘંબા તાલુકાના ઝીંઝરી ગામના શ્રદ્ધાળુઓ હાફેશ્વર દર્શનાર્થે જઈને પોતાના ગામે જવા પરત થઈ રહ્યા હતા. આ સમય દરમિયાન પાવીજેતપુર તાલુકાના ડેરિયા ગામે ચાલકને ઝોકું આવતા ડ્રાઈવરનો ગાડી પરથી કાબુ ગુમાવી દીધો હતો અને ગાડી પલટી ખાઈને ખેતરમાં ઉતરી પડી હતી. આ ઘટનામાં 10 વ્યક્તિઓને શરીરે ઈજાઓ થઈ હતી. તેઓને 108 મારફતે બોડેલીની પબ્લિક હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા. સામેથી કોઈ વાહન આવતું ના હોવાને કારણે મોટી હોનારત ટળી હતી. અકસ્માતમાં ગાડીએ પલટી ખાતા અવાજ થતાની સાથે જ આસપાસના રહેતા ગ્રામજનો દોડી આવ્યા હતા અને તમામને બહાર કાઢ્યા હતા.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।